Kisan Suryoday Yojana, જેના કારણે 96% ગામમાં ખેડૂતોને મળી છે મોટી રાહત. કુલ 18,225 પૈકી 17,193 ગામમાં ખેતીવાડી વીજ જોડાણો કરવામાં આવ્યા, જે પૈકી 16,561 ગામના 18,95,744 જેટલા ખેડૂતોને દિવસે વીજળી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ માહિતી આપતા કહ્યું કે 16,561 ગામ પૈકી 11,927 ગામના ખેડૂતોને સિંગલ શિફ્ટમાં સવારે 8થી સાંજના 4 અને સવારે 9થી સાંજે 5 વાગ્યા વચ્ચે વીજળી આપવામાં આવે છે, જ્યારે 4,634 ગામના ખેડૂતોને બે શિફ્ટમાં, એટલે કે સવારે 5 વાગ્યાથી બપોરના 1 વાગ્યા દરમિયાન અને બપોરે 1 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી વીજળી આપવામાં આવી રહી છે. જો કે બાકી રહેતા 4% ગામ પૈકી મોટાભાગના ગામ દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના છે, જેમને પણ દિવસે વીજળી આપવા માટેની કામગીરી પ્રગતિમાં છે. સાથે ગાંધીનગર જિલ્લાના નાના ચિલોડા, સરગાસણ, બનાસકાંઠાના થરાદ, અમદાવાદના ઘુમા અને બાકરોલ તેમજ ખેડા જિલ્લામાં પીપલગમાં કુલ 6 નવી પેટા વિભાગીય કચેરીઓ મંજૂર કરવામાં આવી, જેમાં અંદાજે 251 જેટલા અધિકારીઓ કર્મચારીઓનું મહેકમ મંજૂર કરવામાં આવ્યું.